ચોમાસા બાદ ઉપલેટાના ઘણા વિસ્તારોની હાલત ખરાબ થઈ ચુકી છે શહેરની ઘણી સોસાયટીઓમાં રસ્તાઓ ખાડા ખબડા કીચડવાડા થઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો પરંતુ ઉપલેટાની નગરપાલિકાએ આ રસ્તા પર મોરમ પાથરવાની સાથે મસમોટા પથ્થરો નાખી દઈ અને લોકોની હાલાકીમાં વધારો કરી દીધો પથ્થરોના કારણે ખાડા ખબડાવાળા રસ્તા કરતાં પણ ખરાબ સ્થિતિ ઉદ્ભવી છે વાહનો તો ઠીક લોકો આ રસ્તાઓ પરથી પગપાળા ચાલવામાં પણ ડરી રહ્યા છે અમારા ત્રણ મહિનાથી આ રસ્તામાં એટલી ખરાબી છે અમે આ રસ્તો છે એ અમારા જાતે પૈસાનો બનાવેલો હતો પણ નગરપાલિકાએ આવી અને પાણીની લાઈન નાખી નાખો રસ્તો ખરાબ કરી નાખ્યો પછી ત્રણ મહિનાથી અહીંયા સતત વરસાદ પડે છે કોઈ જોવાય નથી આવતું એક નીલમબેન ઘેટિયા ચીફ ઓફિસર અહીંયા આવ્યા હતા પણ એ અડધે રસ્તેથી વયા ગયા અમારે અહીંયા કોઈ આવતું નથી અને અમને એટલી બધી મુશ્કેલી પડે છે અમે અહીંથી ફરી ફરીને જઈએ છીએ અમારે છોકરાઓની સ્કૂલ બસ અહીં આવતી નથી એક એક કચરાની ગાડી એક એક કોઈ પ્રકારની સુવિધા છે ને અમને અહીંયા મળતી નથી તંત્રના પાપે સમસ્યા અને તકલીફોનો સામનો કરી રહેલા રહેવાસીઓએ એકઠા થઈ અને રોડ પર રામધૂન બોલાવી તંત્રનો વિરોધ કર્યો અને નગરપાલિકાની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા ઘણા બધા એવા અધિકારીઓ અમે સાંભળેલું છે કે ઉપલેટામાં શેરી શેરીએ જઈ અને એ લોકો પરિસ્થિતિનો જોવે છે કે કેવી પરિસ્થિતિ છે પણ હવે અહીંયા અમે એક વખત એ લોકોને એવી કહીએ છીએ તમે એક વખત મારુતિ સોસાયટીમાં આજે અમે અત્યારે જગ્યાએ રહીએ છીએ ત્યાં એક વખત પોતાની ગાડી લઈ અને બાળકોને એક વખત જોવે પોતાના બાળકોને લઈને આવે જોવે કે ભાઈ પરિસ્થિતિ કેવી દયનીય છે અહીંયા હવે ટાઇલ્સ એ લોકો નાગી ગયા છે નાખ્યા પછી તો એવી બધી તકલીફ વધી ગઈ છે કે ચાલવાનું ગાડી ચલાવવાનું દૂર પણ અહીંથી ચાલવામાં બહુ તકલીફ થઈ છે રસ્તા પર નાખેલા મોટા પથ્થરોના કારણે અહીંયા રહેતા સ્થાનિકો તેમજ અહીંયાથી પસાર થતા રાહદારીઓના અકસ્માત સર્જાઈ રહ્યા છે તેમજ અનેક વિવિધ પ્રકારની તકલીફો અને સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે કાનાભાઈ સુવા જીએસટીવી ઉપલેટા